હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર રામનું ભજન રામનવમી નિમિત્તે ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ.
હે આજે આનંદ આજે ઉસરંગ અને નૈનનમાં જોને નેહ આજ સખી અવધને આંગણે હે જી રે કંચન વરસ્યા મેહ. હે આવ્યા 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 રે રામજી પધાર્યા રે આવ્યા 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 રે રામજી પધાર્યા રે નિજ મંદિરમાં બિરાજ્યા રે રામજી પધાર્યા રે નિજ મંદિરમાં બિરાજ્યા રે રામજી પધાર્યા રે એને ફૂલડે વધાવ્યા રે રામજી પધાર્યા રે એને મોતીડે વધાવ્યા રે રામજી પધાર્યા રે દીવડા પ્રગટાવ્યા રે રામજી પધાર્યા રે આંગણિયા દીપાવ્યા રે રામજી પધાર્યા રે શરણો પખાળ્યા રે રામજી પધાર્યા રે ભાવથી જમાડ્યા રે રામજી પધાર્યા રે આરતી ઉતારું રે રામજી પધાર્યા રે સંકટ સઘળા ટાળ્યા રે રામજી પધાર્યા રે ભક્તોને તાર્યા રે રામજી પધાર્યા રે હરખે ગુણલા ગાયા રે રામજી પધાર્યા રે રામજી પધાર્યા રે પ્રભુ રામજી પધાર્યા રે. હે ભારતની ભોમમાં જીવન સમજવા અવતાર લઈને આવ્યા શ્રી રામ. ભારતની આ ભોમમાં જીવન સમજાવવા અવતાર લઈને આવ્યા શ્રી રામ. જન્મભૂમિનું મંદિર બનાવવા મોદી બનીને આવ્યા હનુમાન. જન્મભૂમિનું મંદિર બનાવવા મોદી બનીને આવ્યા હનુમાન. હૈયામાં હામ ધરી સૌને સન્માન કરી ભેદભાવ દૂર કરી રામ ગુણ ગાઓ વેર ઝેર દૂર કરી મનમાં ઉમંગ ભરી રામજીની ધૂન મચાવો રે ભાઈ રામજીની ધૂન મચાવો રામજીની ધૂન મચાવો રે, રામજીની ધૂન મચાવો. આવ્યા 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 રે રામજી પધાર્યા રે, આવ્યા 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 રે રામજી પધાર્યા રે.